તમને ખબર છે, કાલે બધાને હું જામનગર આવી ગયો હતો. આપણે થારનો કાચ બદલાવાનો હતો, કારણ કે કાલે છે ને હું મોડો મોડો હોઈ ગયો, એટલે પછી બધું મોડું થઈ ગયું હતું. તો અત્યારે છે ને હવે નાસ્તો પાણી કરી અને આપણે થાર ગાડીનો આગળનો કાચ હોય ને બદલાવા જવાનો છે. તૂટી ગયો છે યાર, તૂટી ગયો યાર, શું કરવું? કામનું કેસો બઢિયા.
બઢિયા.
મનુ છે ને મારા માટે અત્યારે શું બનાવે છે?
થેપલા.
થેપલાની પરોઠા.
થેપલા.
પરોઠા કહેવાય.
થેપલા કહેવાય.
આ થેપલા થેપલા કરે અમે તને પરોઠા.
પણ આ ઓલા મેથી વાળા છે.
મેથી વાળા એ થેપલા પરોઠા કહેવાય. મેથી વાળા પરોઠા, આલુ વાળા પરોઠા.
ના, થેપલા.
હે?
થેપલા, થેપલા.
હા, બોલતો બોલતો.
થેપલા.
હા હા. ચાય બની ગઈ છે, ઠંડી થઈ ગઈ છે.
જો આમાં શું નાખ્યું? ડુંગળી નાખી.
હે?
ડુંગળી નાખી, તલ નાખ્યા.
અચ્છા, એવું છે. તું તો હોશિયાર જ છો, ખબર જ છે.
તો પછી
તારા જેવી હોશિયાર છોકરી નથી જોઈ આજ સુધી હો. નાવું હે ને તો હે ને ગરમ પાણી કરી લે.
પેલા નાસ્તો કરી લો, પછી હવે.
હા.
પેલા નાસ્તો પછી.
ઓકે. હે ને તને શું શું જમવાનું બનાવતા આવડે છે એ કે?
બધું આવડે આમ.
શું શું આવડે બધું એટલે?
બધું જે કયો ઈ.
ઈડલી સાંભર આવડે?
હા.
પછી ઢોસા આવડે?
યસ.
પછી પાઉંભાજી?
હા, પાઉં ના આવડે.
પાઉં ના આવડે?
ભાજી આવડે.
પાઉં તો માર્કેટમાં જડે જ છે.
હા.
માર્કેટમાં ઘણા પાઉં રખડે જ છે, ઓલા જડે જ છે. મારે કેવો લોચો થાય ખબર? જ્યાં પાણી પીવું હોય ને તો આમ ફ્રીજ ખોલ લઉં ભૂલમાં, પછી ખબર પડે કે શિયાળો છે, પછી માટલામાં જ પી લો. ટેવ પડી ગઈ ફ્રીજ ખોલવાની. ફ્રીજ ખોલું, ઠંડી હવા આવે ને પછી ખબર પડે, લે આ તો શિયાળો છે, ઠંડુ પાણી નહીં ચાલે. તમારે એવું થાય? કમેન્ટ કરો. તો ગાઈસ, ફટાફટ છે ને નાસ્તો કરી લઈએ, પછી તમને મળીએ, હે ને? ફાઇનલી ગાઈસ, તમારો ભાઈ નાઈ ધોઈને થઈ ગયો છે તૈયાર. હવે પ્લાનિંગમાં થોડોક ચેન્જીસ આવ્યો છે. હું જાઉં છું રાજકોટ, આપણે કાચ નખાવા માટે થારનો. મનુ કે મારે પણ આવવું છે. મેં કીધું ચાલો, કોઈ દિક્કત નહીં હે. આ છે ને બાયુનું કામકાજ ખૂટે નહીં હો, ખૂટે નહીં. મારે પહેલા નાઈ લીધું તો હજી ચશ્મા સાફ કરીને ઓલું કરીને ઓલું કરીને ફટાફટ કરને મનુ યાર, શું કરશો તું?
હા, તો હું રેડી છું એકદમ.
અચ્છા, વાહ, ચશ્મા મસ્ત લાગે, ક્યુટ ક્યુટ લાગે.
લ્યો.
ક્યાં કર લાગ વાર કર એટલે એ
ઈ છોકરીને ખબર હોય, કમેન્ટ કરી દેજો.
હું છોકરીને ખબર હોય, ભૂંડી લાગો છોકરી, હું કરજો નહીં કોઈ. હું સાચું કહું, એક છોકરો હું ને એટલે મને ખબર હોય,
કોઈ ભૂંડું ના લાગે.
ભૂંડા જ લાગે. એ વાહ, હજાર કોકની સલામ છે તમને બધાને. પેલા તો તને લે લે. હાલો હાલો, ફટાફટ લાઈટ બંધ કરી દે બધા, હાલો નીકળે ફટાફટ. અમે છે ને ભાઈ ડાઉન ટુ અર્થ બંદા છીએ. અમે ચપ્પલ પહેરીને જાય. એ મારા બેનના કોમલના ચંપલ છે. અને આ જો શૂઝ પહેર, ઓલું પહેર, ઓલું પહેર. ગડકી દબાઈ દઈશ ગડકી.
હમ.
આમ ગરમ દબો ને એટલે આમ કરે, એમ કેવું હાચુકલા દબી દેવાનું એની વાર કરે. ભરોસો નથી બોલ, ભરોસો નથી.
કરો ના, એમ તમે કરો ને.
હા.
તો હું આવી રીતના એમ કરું.
હા, દબાવ, મને દબાવ.
ના, હું ના દઉં.
દબાવ, એમ જરાક રિએક્શન ના નીકળે તારે ગમે એમ થોડાક. આ મૂછું રોકી નથી રાખી. હાલો તો ચાલો, આજે થારના કાચની વિધિ કરી નાખી. બરાબર ને? બરાબર ને? ઓલા છોકરા જો, તારા ફેન છે બધા. ઓલા છોકરા બધા ફેન છે તારા.
ખબર છે, આખો દી મનાલી દીદી મનાલી દીદી જ કરતા હોય.
એવું બે યાર ભલે કરતા હોય. ભાઈ, અમારે રાજકોટ જવાનો પ્લાનિંગ હતો નહીં, પણ કેમ થયો ખબર? કારણ કે મેં અહીંયા શોરૂમમાં પૂછ્યું ને તો 11,500 રૂપિયા કીધા મને જામનગર કાચના, અને રાજકોટ પૂછ્યું તો 6,500 જ કીધા મને. ફિટિંગ ચાર્જ આવી જાય એમાં. તો વિચાર કરો ક્યાં જવાય. એ બાને થોડુંક ફરાઈ જાય, થોડી હજી શોપિંગ થઈ જાય અને કાચે પડી જાય. 11,000ના બજેટની અંદર ત્રણ વસ્તુ થઈ જાય. આ એક જ વસ્તુ થતી હતી આપણે. સાચું પાણી ગરમ થઈ ગયું હશે. ઠંડુ છે? આપણી ગાડી કેવી છે? થાર ગાડી છે, પાણી ગરમ ના થાય આમ. ચાલો, અને હા સોરી ભાઈ, એક વસ્તુ દેખાડતા ભૂલી ગયો. iPhone 17, sorry, iPhone 16 Pro Max આનું ગીવ કરવાના છે આપણે, એ પણ આપણા યુટ્યુબની અંદર.
60.
તો હજી સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. આપણે છે ને ગીવ કરવાનું છે આઈફોન 16 નું, બરાબર?
દોડો લે.
દડો આવ્યો, આ પાછળથી છોકરા દડાવના ઘા કરે છે.
હા.
તો ભાઈ સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો કરી નાખજો. આપણે લકી સબસ્ક્રાઇબરના 16 Pro Max આપવાના છે. ઓકે, તો ચાલો નીકળી. નોટી હો રહી
નોટી ગર્લ.
હે એ ટાબરી, એ ટાબરી. તમે જોવો ગાઈસ, આપણે જામનગરની અંદર કઈ આમ શિયાળા જેવું લાગતું નથી. એસી જો હાલે, બે ઉપર હાલે છે એસી. નકર અત્યારે શિયાળામાં થોડી એસી ની જરૂર પડે, એટલો તડકો પડે છે. નહીં મનુ, તડકો કેવો પડે સાચું કહેજો.
બહુ, અત્યારે તો બહુ.
હે, અમાર મનુ કાળી પડી ગઈ છે. મને કાંઈ કાંઈ કહેતી હોય કે જો તો હું કાળી પડી ગઈ ને.
ગાડી નથી.
હા પડી ગઈ, હું તો આજ પાડું, આજ પાડું, તો ડીમોટિવેટ કરું.
કાંઈ નથી પડી.
નથડે તમે બોલ મળ્યા લાગો છો, મારા મન ગમ ગમતા સાથી તણી રાધા જેવા લાગો છો. હું કહેતી હતી?
એમ કહેતી હતી કે તમે વધારે હારા ક્યારે લાગો ખબર?
ક્યારે?
હું ભેગી હોઉં ને ત્યારે.
અચ્છા, મને તેમ બીજું કઈક કહે. તું હારી ક્યારે લાગે ખબર? હું તારા ભેરો હોઉં ને ત્યારે. હા એમ
એમાં તો હું એગ્રી કરું છું, આ એગ્રી.
એ
એ માં,
જરા જરા ચાલુ જ છે, ચાલુ જ છે. હો,
હું કહું I agree એમાં.
I agree, I also agree. Okay, I don't understand. ઠીક છે. આઈ એમ બાકાજી કી ફૂલ રાણો રાણા રીતે આઈ મોજે મોજ દરિયા. આવી ગયો મારો હાવજ, આવી ગયો. એ બે ના બ્લોગ થયા ભેરા.
યાર હું છે, હું છે?
મજામાં બેન? રૂપારો જો લાગ્યો હોય.
આ રૂપારા જ છે અમે પહેલેથી ભાઈ, અમારા હાથ પેઢી રૂપારી જ વયું આવે. તમારા વારે કાળી ડોકરા નથી. હાલ, ભાભીને મળતો આવું. તું સાન મનો સાઈડ, મારે તારી ઓકાત જ નથી કે મારા આગળ વાત કરવાની. અચ્છા, આ શું પહેર્યું કેસરી કલરનું?
પ્રોગ્રામ ચાલુ. ખાલી 70 પ્રો મેક્સ ઘટે છે મેચિંગમાં.
મને એમ થયું જુનાગઢ વહી જાઉં. તું તારું કેસરી કલરનું ક્યાં ભાઈ? ઘરે પડ્યું તો પહેલા જાવ વાંચીને.
હા.
કેમ છે, મજામાં? ચશ્મા કેવા લાગે મને?
અમારા ચશ્મા જો.
મસ્ત લાગે.
તમારા ચશ્મા તો પ્રાડો ના છે, એમાં કાચ જ નથી. હું એવું લાગે હે નથી.
નથી જ.
કઈ ટાઈમે મસ્તી કરતા.
વાહ, અમાર મનુ ને જોયો કરાવવા છે, ફ્રેમ એવી રાખવી છે આપણે. કા એસકે, એક વાત કહું ભાઈ તને? કોઈ એક વાત કહું? આ ભાઈ હે ને આ કાચ બદલાવાના મને જામનગર કેટલા કીધા ખબર?
કેટલા?
11,500 રૂપિયા કીધા, બરાબર? મેં ફોન કર્યો હતો અને 2 દી ગાડી રાખવી પડે એ કે, બરાબર? અને મેં રાજકોટ ફોન કર્યો મહેન્દ્રામાં, એ કે 6,000 રૂપિયા ને 15 મિનિટની અંદર કાચ બદલાવી દે.
એવું થોડું મહે શોરૂમ વાળા.
હા, મહેન્દ્રા વાળા કી માલે હે ને ભાઈ ખબર છે. હું તો એમ કહું મહેન્દ્રાની ગાડી કોઈ લઈ જ નહીં ભાઈ, કાંઈ ગયો નથી. આ જો આવડા ફેરવો, એવડા ફેરવો હોય કે એ વાહ રે વાહ.
આમ જો,
કેવું છે? ક્યુટ ક્યુટ.
હું છે હોપારા, હોપારો થઈ ગયો તું એસકે પર રહીને. હે
બગા કઈ ઉઠો ભાઈ,
ઉઠો. હું તો ખાવા પીવાનું બધું કમ્પ્લીટ અને હાલે.
ઉઠાડ્યો
કાંઈ ના ઘટે ભાઈ,
ઓલો નીલ તો પાછું મેલી ગયો, વડે ઉપાડે લેવો તો ના પાડી હતી તોય પાછું મેલી ગયો. આ હાચવાય ભાઈ, આ હાચવાય ત્યાં અઘરું ભાઈ, એવું નથી હાચવાય છે, પણ ટૂંકમાં એ થોડુંક બીમાર જેવું હતું, એવું કંઈક લાગ્યું, ઉલટીને કરતું હતું.
અઘરું હે.
ખોટે કરીને આપણે હાથે કરીને ઓલું ના કરાય ને, પાછું મેલી હતી એની જગ્યાએ. બાકી હચવાય તો જાય ભાઈ. એસકે, આ તારો છોકરો હોય ને?
છોકરાથી વધારે
એવું એસકે નો દીકરો, શું નામ છે? પ્રલય. વાહ,
રાખવો પડે ભાઈ, પારવા હોય તો.
રાખવું પડે ભાઈ. હા
છોકરીઓ તમને મળવા આવી.
હા હા, મળી લ્યો, છોકરી મળવા આવી. ચાલો ફોટો બોટો પાડ નહીં. હા હાલો. ઓ ગાઈસ, ગાડીની અંદર બેસીને કંઈક શાંતિ થાય, બહાર તો બહુ તડકો લાગે છે. બે ચાર સબસ્ક્રાઈબરો આવી ગયા હતા, લોચા વાળું સિસ્ટમ થઈ ગઈ હતી. હવે છે ને નીકળી ફટાફટ રાજકોટ તરફ, રાજકોટ જઈને જ મળીએ. અમાર મનુ તો લાલ થઈ ગઈ હતા, ધ્યાને નથી વિડીયો બને એ. એસકે છે ને ભાઈ પાછળ આવે છે, બહુ વાહે રહી ગયું, એને ક્યાંક ખબર નહીં પાણી પીવા ગાડી ઊભી રાખી હતી, મારું ધ્યાન પડ્યું નહીં, હું આગળ નીકળી ગયો. માધાપર પહોંચ્યા છીએ અત્યારે. અને મનુ એ શેરડી ખાધી, ક્યાં બધા શેરડી?
એ વાહ પડી છે પાછી.
અચ્છા, પાછળ નાખી દીધી શેરડી.
ખાઈ લીધી મેં.
એટલે ખાવી તો હજી ઘણી હતી, પણ ટૂંકમાં શું છે કે થૂકવાની બહુ આરામ, ઓલું ક્યાં ઘણી ઘણી કાચ ખોલવો, હાથમાં આમ રાખે, મેળ જ ના આવે શેરડી ખાવાનો. કશું વાંધો નહીં, એસકે ને આપણે જરાક વિદાય દઈ દઈ, એટલે વયો જાય કાળી ડોક વાળો, અને પછી આપણે ધમુભાઈ પાસે જાય. તો
પહોંચી ગયા રાજકોટ ને વર્તાને વિદાય દઈ એનો બ્લોગ હું.
હા, કઈ વાંધો, સારું આવજે ભાઈ. હાલ 4-5 દી માં આવું.
હા મારા ભાઈ, વાતું નહીં.
રેડી દમણ?
હા આવું હોય તો
વાત તો નહીં ભાઈ, બ્લોગ બને છે અને બધા જો પબ્લિક સાબિતી છે આપણી.
મેં આપણે નવા જૂની કરી તો તને ખબર હે ને, કરી નાખી.
હા, નવા જૂની કરવાની જ છે ને. આવું, હા આવું, ભલે ભલે.
હા હાલ હાલ હાલ.
ઓકે, તો એસકે ને વિદાય દે દીધી છે. હવે આપણે જઈએ ધમુભાઈ ના ઘરે. Let's go. જઈશું ને તો જોઈએ ધમુભાઈ ઘર મેં જોયું.
Let's go.
ચાલો તો ગાઈસ, ફાઇનલી આપણે ધમુભાઈ ના ઘરે પહોંચી ગયા છીએ. મહાદેવ ધમુભાઈ, મહાદેવ મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
બેન મજામાં?
મહાદેવ, બસ મજા મજા.
મહાદેવ બોલો, મજામાં?
મહાદેવ મજામાં.
અમારે 8 મિનિટ પૂરી કરવાનો ચેલેન્જ છે.
8 મિનિટ પૂરી તો બ્લોગ પૂરો કરવાનો છે.
બ્લોગ પૂરો કરવાનો.
8 મિનિટ પૂરી કરવાની છે.
કેવા હક છે ભાઈ, આરામ રાજકોટની અંદર રહીએ છે. અમે તમારે ધૂળું ખાઈ યાર ગામડામાં. કેમ કે અમારે રાજકોટ રહેવા આવતું રહેવું.
હું પેલા એના ઘરનો ફ્લેટ લઈ લઈ તો રેવાય.
એવું કરું, 5-5 ડીબી ભરીને હપ્તા ભરશું, બીજું કંઈ ના હોય.
હા, ગાડી લેવા કરતા એ કેટલા ભાઈ
ગાડી નથી લેવી હવે ભાઈ, હું કંઈક ધંધામાં છે ને ઇન્વેસ્ટ કરવા છે તો કશું વાંધો નહીં.
ફોર્ચ્યુનર લેવાની છે.
તો કેવાય
લેજેન્ડર
ફોર્ચ્યુનર તમારે લેવાની છે ને?
એ પડી ડિફેન્ડર, ડિફેન્ડર ને થાર ને બુલેટ ને, વાહ ભાઈ વાહ. અને એ જો ઓલો સમય છે, આખો અલગ સમય હાલે.
એને ભોગવવાનું, અહીંયા પહોંચવાનું વાર લાગશે.
કશું વાંધો નહીં, અમે જ્યાં અત્યારે કાચ બદલાવા માટે. ચાલો, ફાઇનલી ગાઈસ પહોંચી ગયા છે આપણો ગ્લાસ ચેન્જ કરાવવા માટે. એવા છે આફ્ટર માર્કેટ નાખવો છે આપણે, કારણ કે શોરૂમ વાળા તોડવા જ બેઠા છે. મહિન્દ્રા વાળો મારે મહિન્દ્રાની ગાડી જ નથી લેવાય.
કેટલા કીધા?
11,000 રૂપિયા જામનગર.
અહીંયા શોરૂમે 7,000, 6,500, બે શોરૂમ અલગ અલગ ભાવ.
હા, બે શોરૂમ અલગ અલગ ભાવ.
ઈનો કઈ ઈસ કાસા અહીંયા ભાવ 4,500 રૂપિયા.
ઈ જ કાચ અહીંયા 4,500માં.
હા,
વિચાર કરો તમે, ક્યાં 11 ને ક્યાં 4.
આનો કાચે નાનો આવે પાછો,
કાચે નાનો આવે જો ને યાર, થોડો બે વાત લતમાં નીકળી જાય, લતમાં નવો લાગતો.
બે વેત
હારું વાળો બદલાવી. ઓકે ગાઈસ, તો કાચ બદલાવાની પ્રોસેસ થઈ ગઈ છે ચાલુ. આ ભાઈ કંઈક લેવા છે, શું છે કંઈ ખબર નહીં. અંદરથી અરીસો ને એવું બધું કાઢી નાખ્યું ભાઈ. આ રીતના કંઈક કાચ કાઢવાની સિસ્ટમ છે ભાઈ, ગજબ. ઓકે ગાઈસ, તો કાચ કાઢી નાખ્યો છે, હવે નવો કાચ નાખવાનો છે. કેવું લાગે આમને માઈકી હોય તો ઠંડી કેવી લાગે?
આમને ચલાવવાની, આમને ઠંડીની પાછલો કાચ નીકળી જાય.
<laughs> પાછળનો કાચ નીકળી જાય. થાર આપણે ધમુભાઈના પાર્કિંગની અંદર મેલી દીધી છે અને હવે અમે નીકળી ગયા છીએ ગ્લાન્ઝા લઈને, કારણ કે અમારે એક મીટિંગ પતાવવાની છે. એક થોડુંક ધંધા વિશે વિચારીએ છીએ અમે લોકો. તો આગળ શું ધંધો છે આગળ નહીં કંઈ, તો પહેલા અમારું બધું કન્ફર્મ થાય ને પછી અમે તમને કંઈ તો સારા લાગે.
ને આવજો તમે,
અને આવજો બધા, મીટઅપ રાખશું આપણે જોરદાર રાખા રાજકોટની અંદર, આમ ચક્કા જામ કરી દેવું છે.
મીટઅપ રાખશું ત્યારે આપણે.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ બિગ બજાર રાજકોટની અંદર. હમણાં થોડું જાજુ કામ હતું પતાવી નાખ્યું છે. નીલભાઈ કેમ છો, મજામાં?
16માં આપણને પડે.
મજામાં ભાઈ.
શું નામ છે તમારું? શું નામ છે?
રેડી.
નીલભાઈ કેમ છો?
મને કરાવો, હાલો તો
મજામાં?
ખાલી
કરીએ આપણે.
એમાં ક્યાંક ને ક્યાંક નામ આવે છે, તમે જોઈ લેજો.
એમ નહીં, શું નામ છે ભાઈ તમારું?
નીલ જાવડા. ઇન્ટરવ્યુ આલે મારું
કયા ગામના? કયા ગામના?
હા, તો મને કોટેશન નું કરાવો એટલે આપણે કરી
રાજકોટ.
ફોટો પાડો મારો.
નાખી દઉં.
પડી ગયો.
અપલોડ કરી નાખજો, પાકીટ ચોરાઈ ગયું મારું.
કેટલા રૂપિયા?
4x4.
170 રૂપિયા.
4x2 auto Z8L.
હાલે 200 રૂપિયા.
એડાસ વાળું.
કાકા, કોલીના કેટલા રૂપિયા ખબર હોય?
450.
200 રૂપિયા.
450.